બાળકો નિર્દોષ અને વહાલા કેમ લાગે છે? કેમ કે એ ઈશ્વરની નજીક છે. તમે પણ એક સમયે ઈશ્વરની નજીક હતા, પણ તમે તમારો વ્યક્તિત્વનો વિકાસ કરવો હતો એટલે મૂળ કેન્દ્ર કે નાભી કેન્દ્રથી દૂર ગયા. પરમાત્માથી અલગ પડતા આત્મા અને પછી શરીરનું અલગ વ્યક્તિત્વ ઊભું થાય તે સાથે જ માયા કે પ્રકૃતિ વળગે. પૃથ્વી સૂર્યમાં લય હોય તો એને કોઈ દુઃખ નથી, પણ અલગ અસ્તિત્વ થતાં જ અસ્તિત્વ ટકાવવા પૃથ્વીને એવી જગા શોધવી પડી જ્યાંથી તે સૂર્ય તરફ ખેંચાઈને સળગી ન જાય કે સૂર્યથી અત્યંત દૂર ફેંકાઈને થીજી પણ ન જાય. અને ત્યારે જ એના ઉપર જીવન જન્મ્યું. આ જીવન એટલે હાસ્ય, રુદન, સુખ દુઃખ, જન્મ, મૃત્યુ એ બધું જ. છતાં માણસને જ્યારે માત્ર હાસ્ય, સુખ અને જન્મ જ જોઈએ અને રુદન, દુઃખ કે મૃત્યુ જોઈતા જ નથી, ત્યારે સમસ્યા કે રોગ ઊભા થાય છે, જેના ઈલાજ માટે ધર્મ અને વિજ્ઞાન એ બંને ક્ષેત્રે અનેક સંશોધનો થયા અને વ્યાપાર પણ થયો, છતાં માણસ આજે પણ દુઃખી છે. માણસે એક એવી હદ શોધવી જોઈએ જ્યાં એ સંતોષથી જીવી શકે. આજે દુઃખનું કારણ એ પણ છે કે માણસ પોતાની મર્યાદા સમજતો નથી. એને બ્રહ્માંડની જેમ બધે વિસ્તરવું છે, ત્યારે એને પોતાના કેન્દ્રથી કેટલા દૂર રહેવું પડે? આ બધું ટૂંકમાં સમજાવવું ખૂબ અઘરું છે અને તમારી મારી પાસે સમય, શક્તિ, ધન એ બધાની મર્યાદા છે. ત્યારે જેને વિશેષ સમજવું હોય એ વિજય કૃષ્ણભાઈનો સંપર્ક કરી શકે. ટૂંકસાર એટલો જ છે કે માણસે પોતાના વિકાસની હદ બાંધવી જોઈએ. ધર્મ અને વિજ્ઞાન એ બંને ક્ષેત્રેથી મળતા સુખને સમજીને મર્યાદિત કરવું જોઈએ. બસ આજે આટલું જ.